હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. બેની જગ્યાએ 4 રોટલી ખાશો એટલું ટેસ્ટી અલગ જ રીતે આજે આપણે દહીંવાળો ગુવારનું શાક બનાવીશું. તમે રેગ્યુલર ગુવારનું શાક તો બનાવતા જ હશો, પણ જો આ રીતે એક વખત બનાવી લીધું ને તો એટલું સરસ અને ટેસ્ટી બનશે. તમે વારંવાર આ રીતે દહીંવાળા ગુવારનું શાક બનાવશો. તો દહીંવાળા ગુવારનું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલો ગુવાર લીધેલો છે. તમે જ્યારે ગુવાર લો છો ત્યારે ગુવાર વધારે પડતો જાડો કે વધારે પતલો નથી લેવાનો, બસ આ રીતે મીડિયમ ગુવાર હોય એવો જ લેવાનો છે. તો ગુવારને હવે આપણે સારી રીતે ધોઈને સાફ કરી લઈશું અને એને આગળ અને પાછળનો ભાગ કટ કરી લઈશું. આ રીતે જો તમને છરીની મદદથી ફાવે તો આ રીતે, નહીંતર તમે હાથની મદદથી પણ ગુવારના પીસીસ કરી શકો છો. તો મેં અહીંયા બધા જ ગુવારના પીસીસ તૈયાર કરી દીધેલા છે. હવે આપણે કુકરમાં આ શાક બનાવવાના છીએ, જેથી ઝટપટ બની જશે તો પણ એકદમ સરસ ટેસ્ટ આવશે. તો કુકરની અંદર મોટી 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલું જીરું એડ કરી લઈશું. જીરાનો કલર એકદમ સરસ રીતે ચેન્જ થઈ જાય એટલે અડધી ચમચી જેટલી હિંગ, 1 મોટી ચમચી જેટલો અજમો એડ કરીશું. ગુવારનું શાક જ્યારે બનાવતા હોઈએ છીએ ત્યારે અજમો એડ કરવો ખાસ જરૂરી છે. તો અજમો એડ કરીને અજમો સારી રીતે સતળાઈ જાય એટલે આ રીતે 1 મોટી ચમચી લસણની પેસ્ટ એડ કરી લઈશું. થોડા લીલા મરચાંના ટુકડા એડ કરીશું. તીખાસ તમે તમારા પ્રમાણે એડ કરી શકો છો. લાલ મરચાં, લીલા મરચાં તમારી પાસે જે પણ અવેલેબલ હોય તમે એડ કરી શકો છો. બધી જ વસ્તુને સારી રીતે એકદમ લો ગેસની ફ્લેમ પર સાતળી લઈશું. લસણ જરાય કાચું ના રહે એ રીતે આપણે સરસ રીતે લસણનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે સાતળવાનું છે. તો લસણ મરચાં એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. હવે એક બાઉલની અંદર 2 ચમચી જેટલું દહીં લઈ લઈશું. દહીં વધારે પડતું ખાટું નથી લેવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે અહીંયા 1 મોટી ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર કે પછી તમે જો તીખું ખાતા હોય તો નોર્મલ તીખું મરચું એડ કરી શકો છો. 2 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો. આ ત્રણેય મસાલાને દહીંની સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. ગ્રેવી વધારે પડતી જો ઘટ હોય તો તમે થોડું દહીં કે પાણી એડ કરી શકો છો, પણ આ રીતની થીક એકદમ સરસ એવી પેસ્ટ તૈયાર કરી લઈશું. પેસ્ટને હવે આપણે એડ કરી લઈશું. આ પેસ્ટ એડ કરવાથી એટલો સરસ ફ્લેવર આવતો હોય છે શાકનો, શાકનો ટેસ્ટ પણ એટલો સરસ આવતો હોય છે. બધા જ ટેસ્ટને બેલેન્સ કરી લેશે. પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, વધારે પડતું જો ખાટું દહીં હશે ને તો ગુવારના શાકમાં સ્મેલ આવશે, એટલે ખાટું દહીં નથી લેવાનું. બસ નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળું દહીં હશે ને તો મોળું દહીં હશે તો આ શાકનો સરસ એવો સ્વાદ આવશે. સારી રીતે કન્ટિન્યુઅસ હલાવતા રહીશું જેથી દહીં ફાટી ના જાય ને બધું જ તેલ આ રીતે ઉપર આવી જશે. 3થી 4 મિનિટ હલાવશો ને લો ગેસની ફ્લેમ પર એટલે એકદમ સરસ એવું તેલ બધું છૂટું પડી જાય. એટલે આપણે કટ કરેલો ગુવાર એડ કરી દેવાનો છે. તો તમે જોઈ શકો છો કેટલું શાક હજી બન્યું નથી તો પણ એટલું સરસ લુક દેખાય છે. અને આ શાક જ્યારે બનાવશો ને આ રીતે એની સુગંધ જ એકદમ સરસ આવશે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી લઈશું ને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું.
તો ગુવાર છે એ બધા જ મસાલાથી કોટિંગ એકદમ સરસ રીતે થઈ જાય ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું અને હવે આપણે પાણી એડ કરીશું. તમારે જેટલી ગ્રેવી કરવી હોય એટલું પાણી એડ કરવાનું છે. તો હું અહીંયા એક મોટો કપ જેટલું પાણી એડ કરી રહી છું ને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પાણી અહીંયા ગરમ જ એડ કરવાનું છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, મસાલાનો કલર અને શાકનો ટેસ્ટ જળવાઈ રહે એટલા માટે. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને 3 વિસલ કરી લઈશું. તો 3 વિસલ પછી શાક તમે જોઈ શકો છો, એકદમ ગ્રેવી, રસેદાર, એકદમ સરસ એવું ગુવારનું શાક તૈયાર છે. તો આ રીતે જો તમે ક્યારેય ના બનાવ્યું હોય ને તો જરૂરથી બનાવજો. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે અને ગરમા ગરમ આ શાકને રોટલી, પરાઠા, દાળ રાઈસ જોડે તમને જેની સાથે ફાવે એની સાથે તમે ખાઈને એન્જોય કરી શકો છો. એકવાર જરૂરથી બનાવજો આ દહીંવાળા ગુવારનું શાક. જો આ રીતે બનાવશો ને તો વારંવાર બનાવતા થઈ જશો અને ઘરમાં બધાને ભાવશે એટલું સરસ ચટાકેદાર બનશે. વધારે પડતું સ્પાઇસી નહીં થાય, પણ આ શાકનો ટેસ્ટ જ કંઈક અલગ આવશે. રેગ્યુલર શાક તો આપણે બનાવતા જ હોઈએ છીએ. તો જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં મને જણાવજો કે આજની દહીંવાળા ગુવારના શાકની રેસીપી તમને કેવી લાગી. મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.